કોણ કહે છે ભોપાલ કેરા ભાગ્ય પલટાતા નથી? કોણ કહે છે માનવ કેરા જીવન બદલાતા નથી? જો તો ખરા, અમારી સાથે જે છોકરો છે તે એક દિવસ અંગદ દેશનો રાજકુમાર હતો અને આજે આ જંગલ વિશે ભટકી રહ્યો છે. તેમના માતા પિતાનો તો સ્વર્ગવાસ થયો છે, પરંતુ હું તેમને કેમ સમજાવું?
માતા, માતા, મને એ કહો, મારા પિતા કોણ છે? આજ હું કોણ છું તે કશું જ જાણતો નથી. માતા, ત્રણ ત્રણ દિવસ થયા ઘોર વનની અંદર ચાલી ચાલીને ભૂખમાં એક રોટલાનું બટકું પણ મળ્યું નથી, કે ફળ કે ફૂલ એક પણ મળ્યું નથી. માતા, આજ મને કહો માતા, હું કોણ છું? મારા પિતા કોણ છે?
અરે બેટા, તારા માતા પિતાનો તો સ્વર્ગવાસ થયો છે.
શું માં?
અને હું તો તારી પાલક માતા છું બેટા.
મારા પિતા અને માતા સ્વર્ગવાસ થયો, મારા પિતા કોણ છે કહો માં, મારા પિતા કોણ છે?
અરે નહીં બેટા, એ તારે જાણવાની જરૂર નથી, પરંતુ તારા માતા પિતાનો સ્વર્ગવાસ થયો છે અને હું તો તારી પાલક માતા છું બેટા.
શું કહો છો? મારી પાલક માતા અત્યાર સુધી મને ઉછેરીને મોટો કરી, લાડ કોડથી મને પાળી પોસી મોટો કર્યો. માં, આ તારા ઋણમાંથી હું ક્યારે મુક્ત થઈશ માં? કદાચ આ મારા દેહની ચામડી ઉતારી તને મોજડી પહેરાવું ને માં, તોય હું તારા ઋણમાંથી મુક્ત નહીં થાવ. કહે માતા, તારી જે આજ્ઞા હોય ત્યાં તારા પુત્રને કહે, મારા પ્રાણના ભોગે પણ તારી ઈચ્છાને પૂરી કરીશ.
અરે બેટા, આ જંગલની અંદર રખડી રખડી અને મને ખૂબ તરસ લાગી છે બેટા.
હા માં.
તો તું આજુબાજુમાંથી પાણી ભરી લાવ બેટા.
હા માતા, તમે ઘડી બે ઘડી આરામ કરો આ વડના છાયા નીચે, તો હમણાં જ પાણી ભરી અઘોર વનમાં પાણી ગોતી અને હમણાં પાણી ભરીને આવું છું માં. અહીંયા સામેના ઝાડ પર બેસો, નિરાતે છાંયે બેસો, હમણાં પાણી ભરીને આવું.
અરે બાળ ગયો છે પાણી ભરવા, તો હજુ સુધી કેમ ન આવ્યો? પાણી વગર મારો કંઠ રૂંધાય છે. આ બાળક જલ્દી આવે તો સારું, નહીતર મારું પ્રાણ પંખીડું ઉડી જશે.
હે આજે જળ રે એ જમનાની ઝારી ભર લાવે રે. આજે જળ રે જમનાની ઝારી ભર લાવ્યો રે. એ તમે પાણી લાપ્યો જળ રે જમનાની ઝારી ભર લાવ્યો રે. એ હારે હું તો ગંગા રે એ નદીના નીર ભર લાવ્યો રે. તમે પાણી લાપ્યો ગંગા રે એ નદીના નીર ભર લાવ્યો રે. આજે જંગલો એ જંગલ ફરી ફર્યો રે. એ હોશે હોશે લાઉને માતા મારે. જાણું છું માં, આવતા અઘોર વનમાં વાર લાગી ગઈ, તેથી માં તું રિસાઈ ગઈ છે ને માં. માં જો માં, તારા માટે હું પાણી લાવ્યો છું માં. માં, માં, જો માં, તારો બાળ તારા માટે ગંગાના નીર લઈ આવ્યો માં. માં, માં, આ શું થોડી વાર લાગતા માં તારું પ્રાણ પંખીડું ઉડી ગયું માં. માં છોરું કછોરું થાય માં, છોરું થાય માં, પણ માવતર કદી કદાપી કમાવતર ન થાય માં.
આજે હોશે જંગલો જંગલમાંથી જે નીર ભરી લાવ્યો માં, અને નીર ભરીને આવતા તારું પ્રાણ પંખીડું ઉડી ગયું માં. એકવાર બોલ માં, આજે તારો બાળ તને બોલાવે છે. એકવાર બોલ માં, એકવાર બોલ માં. શિવરંગી માં, મારા માતા પિતા તો બાળાપણની અંદર મને એકલો એકલો મૂકીને સ્વર્ગ સિધાવ્યા. આજે પાળી પોસીને અત્યારે લાડ લડાવી તે મને મોટો કર્યો માં. આજે મારી પાલક માતા, જન્મ દેનારી માં કરતા તું વિશેષ છે માં. અઘોર વનની માલિકો નીર ભરવા ગયો, આવતા થોડી વાર લાગી માં, તારા પ્રાણને ત્યાગી દીધો માં. એક વાર બોલ માં, આ જગતમાં તારા વિના હવે મારી સંભાળ કોણ લેશે? આજે એકલો અટલો મૂકીને મને છોડીને ચાલી ગઈ માં. એકવાર બોલ માં, આજે તારો લાલ તને બોલાવે છે માં. એ બોલો, એ બોલો ને, એ એક જ વાર માતા રે મારી બોલો ને. એક વાર બોલ માં, આજે તારો બાળ તને બોલાવે છે. એ કોઈ નામ રસોના માં અને બાપ ઉભે રે મારી જોને કલડે. એક વાર બોલ માં, આજે તારો બાળ તને બોલાવે છે. પણ જોને ભાઈ અમરે ભવહારીએ. એક વાર બોલ માં, અરે રે યા તો બેની મરે દશ જાય, પણ જેના આ બાળપણમાં માવતર મરે, અરે રે યા તો ચારય દશ ના નથી મારે કાકા કુટુંબ કોઈ, બોલો ને માતા બોલો ને. એક વાર બોલ માં, આજે તારો બાળ તને બોલાવે છે માં. એક વાર બોલ માં, બોલો બોલો ને એક જ વાર માતારે મારી બોલો ને. પણ જો ને કડવી હોજો ભલે લીમડી, અરે રે યા તો શીતળ મીઠી જોને છાય, પણ માનવ એ ભલે હોય બોલડા, અરે રે એ તો તોરે પોતાની બાય. નથી મારે બાંધવ જોને મારી જાય વીર, તારે મારી બોલો ને. એક વાર બોલ માં, તારા વિના જગતમાં મારી સંભાળ કોણ લેશે? કહેવતમાં કીધું માં કે કાજે પિતા વિના કુટુંબમાં સંભાળ લેતું નથી, તે માતા વિના પણ મોસાળમાં સંભાળ લેતું નથી. એક વાર બોલ માં, કોઈના મર સોના માયન બાપ રૂબે રે મારી જોને આખલડે. આજ બાળપણની અંદર મારા માતા ને પિતા તો સ્વર્ગ સદાવ્યા, જેને મેં જોયા પણ નથી. આજે બાળપણથી ઉછેરીને મોટો કરીને માં આ જગતમાં રજડતો મૂકીને તું પણ મને ચાલી ગઈ માં. એક વાર બોલ માં, આજ તારો લાલ તને બોલાવે. એક વાર બોલ માં. શું કરું, આ જગતમાં એકલો લોધારો મૂકીને ચાલી ગઈ માં.
શું કરું માં? જે જને તાની કુખે જન્મ ધૈરો, જેના મેં ચૂસ્યા લોહી માં, એ જ જનેતાનો બદલો આ જગતમાં વાળી શકે ને કોઈ. માં, તારા ઉપકાર આ દેહ પર એટલા છે માં, કે આ દેહની ચામડી ઉતારી તારા પગમાં મોજડી પહેરાવું ને માં, તો પણ તારા ઋણમાંથી મુક્ત ન થઈ શકે. એકવાર બોલ માં.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
એ આદિ નારાયણ નારાયણ નારાયણ,
હે બદ્રી નારાયણ નારાયણ નારાયણ,
એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
એ ભજમન નારાયણ નારાયણ નારાયણ,
હે ભજમન નારાયણ નારાયણ નારાયણ,
એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
અરે બાડિયા ભોચકા,
જય ગિરનારી ગલુ.
સામેના ઝાડ નીચે કોઈ બાળક રડવાનો અવાજ આવી રહ્યો હોય મને લાગે છે.
હે ગલુ,
હા બાડિયા, સામેના ઝાડ નીચે કોઈ બાળક રડવાનો અવાજ આવી રહ્યો છે એવું મને લાગે છે.
શું કયો?
જાઓ જઈને તપાસ કરો.
अच्छा देखती ना हूँ। ओ गलू,
बहुत बढ़िया, बहुत देखती ना है।
હા બાડિયા.
देखती ना है हम।
અરે બાડિયા ભોચકા, પેલા મને એ કહો કે આ થેલીની અંદર શું છે?
हाँ गलू, थैली नहीं अंदर गलू, मेरी अभी शादी हुई थी। रुको पहले मैं बताता हूँ।
બતા દે.
ए पकड़ दो भाई। मेरी 5-6 साल हुए शादी हुई थी।
થઈ हुई थी ना,
हाँ तो मैंने छुट्टा कर दिया, उसको चली गई।
छुटा कर दिया। अच्छा,
जो मेरे ससुर ने वो क्या बोलते हैं, शादी के वो पहनाते हैं ना, चंदेरी बोलते हैं ना, वो साथ में रखता हूँ गलू।
हाँ, चंदेरी बोलते हैं ना, साथ में क्यों रखता है बाडिया?
देखो देखो,
हाँ
ये क्या है?
हाँ,
जमाने बेले घगर है।
ये घगर है,
अरे बाडिया, ये क्या है?
इसको ब्लाउज बोलते गलू,
ब्लाउज बोलते।
ब्लाउज। वो तुम्हारी लाइन में वो नहीं आता कुछ।
अच्छा,
अभी निकालता हूँ।
निकाल निकाल।
ये सबसे बढ़िया आइटम है।
इसको चंदेरी बोलते गलू, जब शादी होती है ना इसको पहनाते हैं।
चंदेरी बोलते? हाँ। अच्छा,
ये सब मैं साथ में लेके घूमता हूँ।
तुम साथ में लेकर क्या घूमता है?
दूसरी जगह उसको शादी नहीं करवाएगा ना, सब तो मेरे साथ है लोटा।
हाँ। अच्छा,
ये दे देता, छुटा हुआ सब।
हाँ हाँ,
मेरी शादी हुई जब ये छुटा हुआ ना, मैंने छुट्टी कर दी ना, ये साथ में दे देता ने तो मेरे ससुर दूसरी जगह वो उसको जाने दी।
छुट्टा, हाँ छुट्टी कर दी। हाँ हाँ, अरे पहली तो छुट्टी कर दी, हाँ दूसरी,
दूसरी अभी तो साधु हो गया ना।
अच्छा साधु हो गया।
वो चली गई तब साधु हुआ, अब नहीं करूंगा।
हाँ हाँ, नहीं करूंगा।
एक बार सब देख लिया, संसार की सब मोह माया छोड़ दी, उसमें कुछ नहीं, कुछ नहीं है बाबूलाल।
अच्छा छोड़ दी। हाँ हाँ, ए बाडिया मत करना। અરે બાડિયા, સામેના ઝાડ નીચે કોઈ બાળક રડવાનો અવાજ આવી રહ્યો છે એવું મને લાગે છે. જાઓ જઈને તપાસ કરો. ભોંચકા.
देखता हूँ।
देखता है।
हाँ भाई, ओ बच्चा क्यों रड़ता है भाई?
અરે ગુરુ, મેરી માં મર ગઈ હે અભી.
अच्छा,
હા ગુરુ, મારી માં એનો પ્રાણ પંખીડું ઉડી ગયું.
તારી માં પંખીડું હતું.
આ દેહમાંથી જ્યારે પ્રાણ વહી જાય ભાઈ, ત્યારે પરદેશી પંખી એક માળો છોડીને બીજા માળે વાસ કરે છે ભાઈ.
તારી માં ટ્યુબ ફાટી ગઈ ભાઈ,
અરે ગુરુ,
ફાટ દઈ
તમે ધ્યાન ન દીધું હોય, અગાઉ મોરલી તો થઈ હોય. હે ભાઈ, તારી માની હવાઈ વહી ગઈ.
અરે ભાઈ, મારી માં ગુજરી ગઈ.
ગલો એ બોલતા હે મેરી માં ગુજર ગઈ,
હા બાડિયા, અરે એની માં મરી ગઈ,
ગુજર ગઈ બોલ રહા હે, ફૂટ ગઈ.
ગુજર ગઈ, ગુજર ગઈ એટલે મરી ગઈ બાડિયા.
अच्छा
અરે બાળક, તું રડી નહીં, જે બનવાનું હતું તે બની ગયું.
હા ગુરુદેવ.
शांत हो जा बच्चा, ખડા હો જા, આજા.
બાડિયા ભોંચકા, ચાલો આપણે એને સાથે ચાલી અને એના માના અગ્નિ સંસ્કાર કરાવીએ.
ઉપાડો એની માને,
ઉપાડો.
એની માને.
ઉપાડો.